હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું સરસ મજાનું આજના અમારા ફ્રેશ ફ્રેશ તાજા વ્લોગમાં. તો ફેમિલી, આમ તો છે ને હવે વાગી રહ્યા છે અત્યારે સવારના 8:15. આપણો લેક્ચર ફ્રી છે તો કીધું ચલો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને ખાસ તો તમારી સાથે વાત એ કરવાની હતી કે ભાઈ ગઈકાલે અમે લોકોએ તમારી સામે ત્રીજી શોર્ટ ફિલ્મ મૂકી છે ભાઈ. તો આમ તો તમારો બહુ બધો પ્રેમ અમને મળી રહ્યો છે. સેકન્ડ આપણી શોર્ટ ફિલ્મ જે હતી એમાં પણ બહુ જ વધારે કહેવાય મારા માટે બહુ સારા એવા વ્યૂઝ આવ્યા છે. અત્યારે સમથિંગ ગઈકાલે મેં જોયું હતું તો 67K, મતલબ 67,000 વ્યૂઝ અમને મળ્યા છે. અને તમારો આટલો બધો પ્રેમ જોઈને આમ કહેવાય ને ખુશી સમાતી નથી. તો બસ આવો જ પ્રેમ આપતા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર. અને સેકન્ડ આ વખતે જે ગઈકાલે અમે ફિલ્મ મૂકી છે અમારી ત્રીજી શોર્ટ ફિલ્મ, તો એમાં પણ તમારો આવો જ પ્રેમ મળે એવી સરસ આશા છે અમારી. તો અમારી સાથે જોડાયા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને આમ નામ જ હવે આપણે છે ને 5K સુધી પહોંચવાનું છે અને 5K subscriber હવે છે ને પૂરા થવા આવી જ રહ્યા છે ભાઈ આપણી ચેનલ ઉપર. અને મને ખ્યાલ છે, પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે મારા વ્લોગ જોવો છો ને પણ હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરેલું, તો જલ્દીથી ફટાફટ ભાઈ સબસ્ક્રાઈબ કરી લો અમારી ચેનલને, એટલે અમારા અવનવા વ્લોગ, શોર્ટ્સ અને સાથે સાથે અમારી આ શોર્ટ ફિલ્મ છે એ તમને કન્ટિન્યુ મળતા રહે. અને પાછા સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પણ ઓન કરજો જરૂરથી. તો આશા છે કે ભાઈ તમે કરી લીધું હશે. જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવો જ પ્રેમ અમને આપતા રહેજો. તો આજના દિવસની આપણે શરૂઆત કરીએ ભાઈ. અને સેકન્ડ એ હતું કે અત્યારે ઠંડીનો માહોલ હવે થોડો થોડો લાગી રહ્યો છે. અમે તો મોર્નિંગ સવારે આટલા બધા આમ પહેલાં હું આવું છું સ્કૂલે 6:30ની આજુબાજુ, તો આપણે નીકળી જઈએ એટલે ઠંડીનો ચમકારો લાગી જાય સારો એવો. પણ હવે થોડો થોડો જેમ જેમ તડકો નીકળે ને એમ વધારે મજા આવે છે. તો તમારે ત્યાં કઈ સાઈડ, આમ તો તમે બ્લોગ ક્યાંથી જોવો છો એ મને ખાસ કહેજો, કોમેન્ટ કરજો કે કયા કયા સિટીમાંથી, કયા વિલેજમાંથી, કયા ગામડામાંથી તમે મારા બ્લોગ જોવો છો ને એ જરા મને જણાવજો, એટલે મને પણ ખ્યાલ આવે કે આપણા સબસ્ક્રાઈબર ક્યાંના છે. પછી સેકન્ડ, તમારે ત્યાં ઠંડીનો માહોલ કેવો છે એ જરા કહેજો. એટલે અહીંયા તો બહુ જ છે અત્યારે <laughs> સવાર સવારમાં, પછી નોર્મલી દિવસ થઈ જાય છે એટલે વાંધો નથી આવતો, પણ ઠંડી વધારે હોય ને એટલે આપણે અપડાઉન કરીએ એટલે સવારમાં સ્કૂલે આવીએ તો થોડુંક આમ શરદી જેવું ને એવું બધું થઈ જાય. આમ તો વચ્ચે બીમાર બી પડી ગયા હતા, પણ હવે વાંધો નથી આવતો. સ્કૂલ ખુલીને ત્યારે વધારે એવું લાગે, કારણ કે ભાઈ વેકેશનમાં જલસા કર્યા હોય આપણે. પણ મજા આવે છે, હવે વાંધો નથી આવતો. શિયાળો છે એટલે હવે જોઈએ આગળ કેવું રહેશે શિયાળો આ વખતનો કેવો રહેશે. બહુ વધારે ઠંડી ના પડે ને તો સારું એવું છે ભાઈ, કારણ કે પછી જલ્દીથી બીમાર પડી જવાય, ધ્યાન બહુ રાખવું પડે એટલા માટે.
તો બસ આવી રીતે તમારો પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને ચલો આજના દિવસને હવે એન્જોય કરીએ. આપણે આવી ગયા છીએ હવે ફેમિલી ઘરે અને ઘરે આવતા હોય તો ફરાળ કરી લીધું છે આપણે, કારણ કે આજે હતો મંગળવારનો ઉપવાસ. અને અમારા લક્ષુભાઈ મારી પહેલાં હું ઘરે આવીને ત્યારના બાની સાથે બેસી ગયા હતા જમવા માટે, હજુ એમનું પાર આવ્યો નથી. બોલો, જો ફોન બંધ કરવાનું કીધું તો ખૂણામાં કરીને બેઠો હે ભાઈ. ઊભો થા, ઊભો થા, હવે જમવાનું અહીંયા પતી ગયું, અમે બધું વસ્તુ લઈ લીધું ફેમિલી અહીંયાથી. જો ઓય ભાઈ લો, હાલો હવે ઊભા થાવ. ટ્યુશનનું હોમવર્ક થઈ ગયું છે કે બાકી છે? હમ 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 જોજો, લાવો ફોન હવે. ચલો, એ તારી ભલી થાય, બા બોલશે હવે. લે જો હવે હજુ તો અહીંયા પોતું માર્યું છે તો એમ પાણી ઢોળ્યું. ચલો હવે ઊભો થા જલ્દી. ચાલુ જ હોય શોર્ટ્સ જોવાના. બોલો, તમારા ઘરે અમારા જેવા હશે ને હશે ને હશે જ તો ફેમિલી. બોલો, કંટાળી ગયા છો ને, પણ શું કરીએ. મમ્મી એને અહીંયા જો ઢોળ્યું, પાણી ઢોળ્યું.
શું ઢોળ્યું?
હલો,
એ આ ચાંદનો બેઠો તો પણ હા ખાતો નથી, બોલ. અહીંયા
જો જો, એ વારો પડ્યો ભાઈ, વારો પડ્યો.
હાડા બાનો તું ઘરે આવ્યો તું?
દેખો,
હા, હાડા બાનો ઘરે,
એ એ એ પડી, વારો પડ્યો ભાઈ આજે તો.
હાડા બાનો ઘરે આવ્યો, ખબર નહીં પડતી?
એ લે લે, કીધું તું ને મેં તને કે પોતું લઈ આય, માર ખાવા પડે ને. વાગ્યા છે સાંજ પડવા આવી છે અને 4:30 થયા છે ભાઈ. તો આપણે તો છે ને રેસ્ટમાં હતા, પણ મમ્મીને લોકો અમારી આખી લાઈન તો તમને આ દેખાય ને, નવી જૂની બંને લાઈનવાળા છે ને આજે ભેગા થઈને મતલબ કીટી પાર્ટી જેવું આયોજન હતું. એટલે મમ્મીને લોકો તો ક્યારના ગયા છે 2-2:30ની આજુબાજુ, આપણે જાગ્યા છીએ અત્યારે. ચલો ત્યારે હવે જઈએ અને જોડાઈએ.
છોકરાને આપવા જાય ઘરે.
નાસ્તા પાણીમાં અત્યારે પફ છે, પણ મારે મમ્મીને ને મારે છે ઉપવાસ, એટલે આપણે આઈસ્ક્રીમ લઈ લીધો. હવે છે ને આપણી સાંજની રસોઈ થઈ રહી છે. લક્ષુભાઈ ને શિવબા બંને હવે સ્કૂલેથી, શિવબા મોડા આવે એટલે હવે સ્કૂલેથી આવીને ગયા છે અત્યારે ટ્યુશનમાં. જો દૂધ બી થઈ ગયું ગરમ, સાથે સાથે આપણી અત્યારે ભાખરી થતી જાય છે. દેખો, મને છે ને સૌથી વધારે ભાખરી ભાવે. અને અમારા મમ્મી, મમ્મી તમને ભાખરી ભાવે કે રોટલી?
ભાખરી સાંજે, ભાખરી સવાર, રોટલી.
તો ભાખરી બનતી નથી આપણા ઘરમાં, નહીં ઓછી બને છોકરાના હિસાબે.
પપ્પાના હિસાબે છોકરા નથી ખાતા,
પપ્પા તો વાંધો નહીં, છોકરાના હિસાબે.
છોકરા રોટલી જોઈશ.
મમ્મી સાથે વાતો કરવામાં ક્યાંક પાછી આપણી ભાખરી બળી ના જાય, એટલે આપણે ફટાફટ અહીંયા આવતા રહ્યા. ફેમિલી જો અહીંયા અમારું બેગ લઈને શિવબા ઊભા છે અને અહીંયા ખજૂરભાઈના વીડિયો ચાલુ છે. આ ભાઈ જો આમ જો એ બેઠો એ જો, કોઈ રીત છે ભાઈ?
લે મળ્યું.
આ એટલા બધા મશગુલ થઈ ગયા છો તમે? શું થયું વળી? શું લઈને આયા એકલા એકલા તા એની માટે?
સુબા.
ગેસ કરો, ગેસ કરો, ગેસ કરો.
ગાજરનો હલવો. જો જો, બે મંડાઈ પડ્યા. ઓય, જો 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 જો, લક્ષુભાઈ તો જો.
જા જા, હવે જા, હવે જા. જા, હવે જા જા.
તું હમણાં ખાઈ, હમણાં કોને ખાધો તો મને કહો પહેલા.
જા જા.
ચલો ભાઈ, મારે રાખ્યો તો મેં મન
શિવભાઈ, શિવભાઈ, જો તો જો તો,
ભાઈ મારે રાખ્યો તો ને એ ચમચા દે જતી રહી હો બેટા. લે લે શિવ ભાઈ, જાહેર હવે કાલ બીજું બનાવશો.
કેટલા લાડ લડાવે છે પણ.
હાલો, બીજું બનાવશું લડાવવાના લડવાના.
જાઓ હવે તમે જાઓ, હોમવર્ક પતાવા જાઓ.
મારા છોકરો જ્યાં બેહવાનું નીચે.
આમ જો, આમ જો, જો આમ જો ફેમિલી આ.
આમ નહીં.
અલે યાર, આવું ના હોય પણ
દરરોજ આમ કરું છું, ચા કરશો ને બાપા.
દરરોજ આવું કરું છું વાળી. આમ જો, વીખીને ગઈ ફેમિલી બધું. હા જો, વ્લોગ ચાલુ ને ચાલુ ખજૂરભાઈના જોયા રાખશે આમ નામ, અને હોમવર્ક ને બધું રહેશે સાઈડ પર. જો એડ આવી ને એટલે હવે બેન ખસ્યા ત્યાંથી. હોમવર્ક કરશું હવે. ચલો, ઘરે તો ભાઈ આખો દિવસ આમનામ પસાર થઈ જાય છે. આમ તો જો કે ફેમિલી છે ને આખો દિવસ સ્કૂલમાં હોય છોકરા, અને સાંજ પડે અમારા લક્ષુભાઈ તો 4એક વાગ્યાના ટ્યુશનમાં ગયા હોય ને તો 7:30 તો એમ નામ થઈ જાય છે. એટલે એમ થાય કે ભાઈ કંઈ વાંધો નહીં, અત્યારે થોડો ટાઈમ આપણે ટીવી જોવા દઈએ, મજા કરાવી લઈએ, કારણ કે રમવાનો ટાઈમ તો એ બંનેને મળતો જ નથી. શિવબા બી આખો દિવસની સ્કૂલ હોય એટલે સાંજે આવે, અડધી કલાક પોણી કલાક રેસ્ટ કરે, નાસ્તો ને એવું બધું કરે, ત્યાં ટાઈમ બિચારીનો પૂરો થઈ જાય ને પછી જાય સીધા ટ્યુશનમાં. એટલે આમ નામ આખો દિવસ એમનો જતો રહે. તો આપણને એમ થાય કે મજા કરાવી લઈએ, કંઈ વાંધો નહીં, થોડુંક ટાઈમ પસાર કરે. પણ ત્યાં પાછો આવી જાય હોમવર્ક અત્યારે કરવા બેસવાનું હોય, એટલે આમ નામ 10, 10:30, 11 વાગી જાય, કંઈ ખબર જ નહીં પડતી. એટલે આમ કહેવાય કે ભાર વગરનું ભણતર, પણ આખો દિવસ સી ખબર શું હોય, એટલું બિચારાને બર્ડન રહે ને કે વાત ના પૂછો છોકરાઓને. અને અત્યારે હાલની પરિસ્થિતિ જ એવી થઈ ગઈ છે, બધાના ઘરમાં બધાને ખબર જ હશે, સવારે મોર્નિંગ સ્કૂલે જવાનું, બપોરે મોર્નિંગની સ્કૂલ હોય તો બપોરે થોડો ઘણો ટાઈમ રેસ્ટ કરે, પછી ટ્યુશનનું હોય, પછી હોમવર્ક કરવાનું હોય. આમ નામ દિવસ ક્યાં જતો રહે ખબર જ ના પડે, છોકરાની પાછળ ને પાછળ જ. એટલે હવે અત્યારે બહુ ટફ થઈ ગયું છે. અને અમારા ટાઈમમાં તો મમ્મી પપ્પાને ખબર ના હોય કે સ્કૂલે જઈને આવતા રહ્યા, ક્યારે આયા, રમતા હોય, રમવા જતા રહ્યા હોય તોય ખબર ના હોય કે ભાઈ આપણે ઘરે આવી ગયા કે ના આવી ગયા. મતલબ કહેવાનું એવું છે કે અત્યારે એટલું બધું બર્ડન થઈ ગયું, છોકરાઓ પ્રત્યે એટલું બધું આમ ધ્યાન રાખવું પડે, અને આપણી વખતે એટલું બધું નહોતું. જેમ જેમ જમાનો આગળ વધતો જાય છે ને એમ વધારે ટફ બનતું જાય છે મા બાપ માટે, ખાસ કરીને ઘરના માટે એટલું ધ્યાન દેવું પડે. અને અત્યારે જમાનો એવો છે, તમને તો ખબર જ છે, આપણું બાળક પાછળ ના રહી જવું જોઈએ, બસ એવું જ બધાને મનમાં હોય છે. પણ હું એવું વિચારું છું કે બીજાની સાથે આપણા બાળકને કમ્પેર કર્યા વગર ભાઈ આપણે છે ને આપણા બાળકની જેટલી આમ મતલબ એનામાં કેપેસિટી છે એ પ્રમાણેનું આપણે વિચારીએ ને એને આગળ વધારીએ ને તો વધારે સારું. કોણ કોણ મારી આ વાતથી સહમત છે એ જરા કોમેન્ટમાં કહેજો. સાથે હું એવું વિચારું છું કે એની ઉંમર છે એ પ્રમાણે એને થોડું રમવા પણ દેવાય અને એને થોડું ભણવા પણ દેવાય, એવું પણ નથી કહેતી કે ભાઈ રમવામાં વધારે ધ્યાન, બંને થોડું થોડું ઇક્વલ હોવું જોઈએ. બાકી મારી વાત ઉપર ઘણા બધા સંમત ના પણ હોઈ શકે, પણ બને ત્યાં સુધી બાળકોને છે ને બર્ડન ના આપવું જોઈએ. તો અમારા ઘરમાં તો આવું જ ચાલતું રહેતું હોય છે. તો તમારે ત્યાં કેવી પરિસ્થિતિ છે ભાઈ? છોકરાઓ કોઈનું ના જ માને, મમ્મી પપ્પાનું અત્યારે તો નથી જ માનતા, એટલે ચાલુ રહે, કંઈ નહીં થશે, ઉંમર થશે, સમજણ આવશે એટલે બધું જ આપોઆપ બધું જ કમ્પ્લીટ થઈ જ જાય, રાગે પડી જ જાય કે ને ગાડી પાટે ચડી જ જાય. તો ભાઈ આજનો દિવસ આપણો કંઈક આવો રહ્યો. વ્લોગને પણ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, બેલ આઇકન પણ ઓન કરજો સબસ્ક્રાઈબ કરીને. તો મળીશું આપણે ફરીથી નવા એક વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.